હેલો ફ્રેન્ડ, તો ગુડ મોર્નિંગ તો ન કહેવાય પણ ગુડ ઇવનિંગ, પાછું વળી પાછું ગુડ ઇવનિંગ. ભજીયામાંય ગુડ ઇવનિંગ હતું, આમાંય ગુડ ઇવનિંગ. તો ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ બધાને. આપણે ઘરે આવ્યો હોય એટલે કાંઈક કાંઈક પ્લાન કરવો પડે આપણે, તમને ખબર જ છે. કાલે આપણે ભજીયાનો પ્લાન કરી નાખ્યો હતો. આજે તમે જુઓ કેટલા વાગ્યા છે, જુઓ પાંચ એક જેવા વાગ્યા છે અને પપ્પા કરે છે એડિટિંગ. કા પપ્પા, સારું ને?
હમ High class.
તો વાંધો નહીં.
જય હનુમાન બાપા. શનિવારે
એ જય હનુમાન દાદા. હાલો મમ્મી, તમારે કઈ કહેવાનું?
તો બધાને પેલા હરણ મહાદેવ. અને જો આ તો પ્રોગ્રામ છે ખજૂર બિસ્કિટ બનાવવાનો, કેમ કે આપણે
બિસ્કીટ વાળા ખજૂર,
હા આપણે બનાવવાનું છે ખજૂર બિસ્કિટ. અને જો હા બિસ્કિટ વાળો ખજૂર પાક આપણે હે ને
બિસ્કીટ વાળો ખજૂર પાક તારો હગો. ઈ ક્યાં બિસ્કીટ હે એમ બતાવી દો. આ મેરી ગોલ્ડ, આ તો સ્પેશિયલ એના જ લાગે.
મેરી ગોલ્ડ સ્પેશિયલ એના જ લીધા છે ને આપણે આ પહેલી વાર બનાવી. આપણે ખજૂર પાક તો કેટલી વાર બનાવ્યો, પણ આ આ બધા કહે કે સારો બને. પેલા વેલા બધા એમ કે સારો બને, તો આપણે જો પહેલી વાર આપણે બનાવી છીએ, તો હવે જોઈ કેવી રીતે બને ને. અહીંયા જો આ બધા આમ જો ઠરિયા તો જો આટલા એક કલાક થયા, અમે એક કલાક થયા છે ને આ બધા ઠરિયા કાઢતા હતા.
બરોબર. જો આ જો અમે કલાકથી એ ઘી ઢોર નાખ્યો.
નહીં ઢોય. હા જો આટલા બધા ઠરિયા નીકળ્યા, જો આટલા બધા ઠરિયા ને તો અહીંયા.
આ હા હા, આ ચિત્તરના પાદર જેવું કર્યું.
અને આમ જો આ ખજૂર આપણે કાઢ્યો હે, ઠરિયા વાળો લીધો તો, એટલે આ ખજૂર છે ને વધારે ઓલો આવે છે બી કાઠેલો ના, બી કાઠેલો હોય પણ સારો ન આવે અને થોડોક આમ કાળો વધારે આવે, એટલે આપણે છે ને આ ખજૂર લીધો અને આ બેસ્ટ બને એટલે આ લીધો છે.
હા, સારો આવે એમ પોચો. અને જો આ હે, આ શું છે? ખમણ, ખમણ હે ને, થોડુંક અલગ ખમણ હે.
ઈ ખમણ છે, પહેલી વાર બનાવી આપણે, ટ્રાય કરી કેવો બને.
અને આ છે ડ્રાય ફ્રૂટ.
કાજુ જો આમાં છે, જો કાજુ છે, પછી બદામ છે ને અખરોટ છે. આને છે ને તે આપણે ઘીમાં સાતડી અને ભૂકો નાખવો ને તો ઘીમાં સાતડીને ભૂકો નાખવાનો છે, એટલે
ના નાખવાનો જ હોય ને,
મેરીગોલ્ડ
નાખશું બરોબર ને. હા હા
બરોબર.
મેરીગોલ્ડ બિસ્કિટ છે. મેરી
એ આપણે બતાવશું આગળ.
હાલો તમને આગળ આગળ પ્રોસેસ બતાવી, ચાલો બરોબર.
તો ચાલો તમે અમારી સાથે કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. આપણે જો અહીંયા જો ચાર્જિંગ, અહીંયા જ ચાર્જિંગ મિત્રો, અહીંયા જ, આટલા અહીંયા જ બેઠા બેઠા ચાર્જિંગ કરવાનું ને આ બધું કામ કરતું રહેવું પડે, મમ્મીને મદદ કરવી પડે. અને જો પપ્પા કરે એડિટિંગ. ક્યાં પહોંચ્યું એડિટિંગ?
આ શનિવાર છે એટલે શનિ રવિના બે દિવસનું કામ કરવું પડે ને, બે ચેનલ, ચારે ચેનલમાં.
હમ હમ ચારેય ચેનલ. અને ઓલી ચેનલ તમારી મોનિટાઈઝ થઈ ગઈ તો વ્યુઅરને કાંઈ કેવું છે તમારે? આપણે બ્લોગ વાળી, બ્લોગ વાળી.
ના, હજી તો વાર છે, થોડુંક બાકી છે. Lashkari Vlogs ને હજી થોડીક બાકી છે, એના સેટિંગ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે એક વિડીયો બનાવી નાખીશું.
ઓકે, સારું હાલો. તો મિત્રો તમારા સહકારથી થોડોક જ રહી ગયું છે, જરીક અમથું સેટિંગ જ બાકી છે, બાકી તો થઈ ગયું કમ્પ્લીટ.
એટલે સેટિંગ જ બાકી છે.
તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, તમને બતાવી ખજૂર પાક.
ચાલો મિત્રો, જો આપણે છે ને આપણે જો અહીંયા ડ્રાયફ્રૂટ થોડાક છે ને શેકી લઈશું ઘીમાં, કેમ કે આમાં ઘી શેકીને તો બધા એમ કે સારું લાગે, થોડુંક મોકું જેવું લાગે. એટલે આ પહેલી વાર આપણે શેકી, નકર તો આપણે છે ને ડાયરેક્ટ જ આપણે ભૂકો કરી નાખી, પણ બધા એમ કે શેકીને નાખી તો ટેસ્ટ વધારે સારો આવે.
બરોબર
અને આમાં જો ખજૂર બિસ્કિટમાં છે ને આવી રીતે ડ્રાયફ્રૂટ હોય નહીં, પણ આપણે છે ને દાંતમાં ચોટે નહીં એટલે નાખવા છે. આમ આમ દાંતમાં ચોટે મજા નથી આવતી, તો થોડાક રોસ્ટ કરી લેવાના આમાં.
બરોબર. એટલે જો મિત્રો અમારે આમ જો તમે ખાલી આમ તમે ખાલી અમીરી જો, આમ ડ્રાયફ્રૂટ તો આમ આમ ભરી ભરીને નાખે, અને એમાં ડ્રાયફ્રૂટ શેકી છે એમાં પાછા ઘીમાં, એ તો જુઓ તમે.
હા ઘીમાં ઘીમાં.
હા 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 ઘી તો અડધું ખાલી કરી નાખ્યું. અને આ તો તમે ઓરિજિનલ ઘી મગાવતા હશો ને?
હે હા, ઓરિજિનલ ઓરિજિનલ હો.
ઓરિજિનલ ઘી મગાવતા હશો ને? કેટલા રૂપિયા વાળો કિલો મગાવો?
બહુ મોંઘું છે એટલે કહેવાય નહીં.
બહુ મોંઘું છે મિત્રો, આ થોડુંક સસ્પેન્સ રાખવું પડશે. હજારમાં થોડાક જ ઓછા રહીએ, સમજી જાવ, બરોબર ને?
ચાલો તો થોડાક રોસ્ટ કરી લીધા છે, પછી કાઢી લેવાના રે.
રોસ્ટ રોસ્ટ કરી નાખ્યા છે કે તલસાણી સલસાણી નાખ્યા?
હવ હા, એ શેકી નાખ્યા હે, શેનાથી કાઢવા પડશે, નહીં નીકળે.
સેનેકથી કાઢો કાઢો, હાલો તો પછી આગળની પ્રોસેસ કન્ટિન્યુ. હા તે મિત્રો તમને કહેતા તો રહી જ ગયું, અમે આ સ્પેશિયલ દુબઈથી માલ ઇમ્પોર્ટ કર્યો, તમે જુઓ ખાલી. અને એ પાછું ઘીમાં શેકી નહીં,
હા, અને ઘીમાં છે કે હવે આને છે ને રોસ્ટ,
એ ઘુર કરી નાખશું અમે.
હા, ગુર કરી નાખશું. અને ભૂકો આપણે કરી નાખવાનો છે.
સ્પેશિયલ દુબઈ હો, સ્પેશિયલ દુબઈથી. જો આ મારું આ
થઈ ગયું છે. એ જ ઘીમાં છે ને પાછું આપણે,
જો ઘી ગરમ કરી નાખ્યું હે. અને આ જો સ્પેશિયલ દુબઈનો ખજૂરો હજી આવી જાય. જેટ પ્લેનમાં ઇમ્પોર્ટ કર્યો કે તમે?
હા, જેટ પ્લેનમાં એરપોર્ટ, હા, જી કે ડાયરેક્ટ દુબઈથી આવ્યો છે.
ડાયરેક્ટ દુબઈથી ખજૂર ને આ જો માલ અહીંયા ડ્રાયફ્રૂટ પીસાઈ ગયા છે એકચ્યુઅલીમાં ઘીમાં કરેલા.
ડ્રાય ફ્રૂટ
હવે જો મમ્મી આ કાર્યક્રમ ચાલુ કરી દીધો,
આની પ્રોસેસ વાર લાગે વધારે, કેમ કે આને છે ને બધો એ મિક્સ વધારે કરવો પડે, હલાવતું રહેવું પડે, બધું મિક્સ ન થઈ જાય ત્યાં સુધી.
એને સતત સતત હલાવતો જ રહેવો. બરોબર
થઈ જાય એમણે, વાર લાગે થોડી.
થઈ જાય, પણ થોડી વાર લાગશે, પણ આવશે મજા હે ને.
આવશે મજા, મજા આવશે.
ડાયલોગ બાજીનો માસ્ટર,
આવ, અને આનો જે ટેસ્ટ આવશે ને એકદમ મસ્ત, બહુ મજા આવશે.
એમાં તો બહુ મજા આવશે,
આ કરવું જેટલું અઘરું લાગે ને
ખાવું એટલી જ મજા આવે.
એટલી જ મજા આવે.
તમે ખાઓ કે ખજૂર પાક?
ખાવ જ છું ને, ક્યારેક ક્યારેક ખાઈ લઉં,
ક્યારેક ક્યારેક. હા, કેવોક લાગે તમને?
એવો હરખો લાગે.
એવો હરખો લાગે મમ્મી પપ્પા કે?
એને નથી ભાવતો એટલે
અચ્છા, તો વાંધો નહીં. તો તમારે કઈ કહેવાનું નથી ને?
હા, તરત જ મને છે ને ગબડ હબડ થઈ જાય.
ગમે ખબર થઈ જાય.
ગબર હબર થઈ જાય.
આપણે તો બહુ ભાવે.
અને આપણે મેં ચાખશું હજી પેલી વાર, કેવો લાગે.
મેં આની પેલા બનાવ્યો હતો, આ બિસ્કિટ વાળો નથી બનાવ્યો પહેલી વાર. આપણે તો ઓલા જ બનાવીને દર વખતે, પણ આ બિસ્કિટ બધા એમ કે સારો બને તો આપણે ટ્રાય મારી કેવો થાય બિસ્કિટ વાળો ખજૂર પાક.
બરોબર. ફૂલ તસદી લઈ રહ્યા છે મમ્મી. ઓહો હો હો,
બહુ આમાં પીસતા બહુ વાર લાગે, ટાઈમ લગતા હે, બહોત સારા ટાઈમ લગતા હે.
બહુ ટાઈમ લગતા હે. હમ કાંઈ નહીં, હાલો તો થોડુંક ये ठरिया तो तुम्हारे ही रहा होगा, मैंने तो सारे निकाल दिए थे।
એ इसमें ઠરિયા રહી ગયા,
તો ચાલો મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો થઈ ગયું છે એકદમ આમ લપેડા જેવું, લપેડા જેવું હો.
લપેડા જેવું એકદમ મસ્ત મિક્સ થઈ ગયું છે ખજૂર. કેમ કે આ વધારે ઓલો ગરમ કરવો પડે ને, કેમ કે આની બનાવવાની હોય થેપલી પૂરી જેવું.
હમ હમ
જો મસ્ત બની ગયું છે.
થેપલી જેવું બનાવવાનું.
હવે આમાં છે ને આપણે આ મસાલો છે ને,
આપણે આ મસાલો ને એકચ્યુઅલીમાં દુબઈથી ઇમ્પોર્ટ કરેલી વસ્તુ, અને હરખું આમાં ખેંચીને અંદરથી કાઢી લેવો પડશે હજી.
હા, બધું મિક્સ કરવું પડશે. હા, મિક્સ કરવો પડશે.
મિક્સ કરો કરો, હાલો.
હેલો, ફાઇનલી હો, ભૂકો ને ખજૂર ને પાક ને બધું જેટલું હતું એટલું મિક્સ થઈ ગયું.
આમાં હે ને ભૂકો નાખવાનો ન હોય, આમાં હે ને ભૂકો નાખવાનો ન હોય, પણ આમાં છે ને આપણે ભૂકો એટલે નાખ્યો કે ટેસ્ટ સારો આવે અને આ બહુ ગયરું ન લાગે એકદમ.
અને આમ શિયાળામાં તો સારું બધું.
હા, સ્ટ્રોંગ સ્ટ્રોંગ બનવા માટે આ સારું છે એટલે મેં નાખ્યું.
અને જો આ આપણે સ્પેશિયલ બિસ્કિટ, સ્પેશિયલ બિસ્કિટ આપણે ચાખી.
કોઈ નાખે નહીં પણ મેં નાખ્યો છે. હવે ટ્રાય કરી આમાં કેવી રીતે કરવાનું આપણે ટ્રાય કરી. હવે જોઈ, પહેલી વાર બનાવી એટલે હવે હમ
પેલી વાર બનાવી જોઈએ હવે આ બિસ્કિટ તો સારા હે.
આવી રીતે છે ને છે જો આવી રીતે થેપલી કરવાની આવી રીતે.
હમ હમ
જો આવી રીતે પૂરી બનાવી નાખવાની ટૂંકમાં. જો આ પૂરી બનાવી પછી આની માથે છે ને આપણે આવી રીતે બિસ્કિટ રાખતું જવાનું, આવી રીતે બનાવતું જવાનું.
બરોબર. ઓકે, આ તો મોટી પૂરી થઈ.
એટલે પછી આમ પેક કરવું પડશે ને બિસ્કિટ.
એવું કરવાનું હોય?
હા, હાલો તો તમને બતાવી આગળની પ્રોસેસ કે કેવી રીતે કરી છે.
અચ્છા, મને ખબર નહોતી.
જો આવી રીતે થેપલીયું કરતી જવાની અને ગોળ ગોળ કરતું જવાનું અને એની માથે મૂકતું જવાનું. તો આપણે ત્રણ ચાર બિસ્કિટ એવી રીતે રાખીને એવી રીતે કરશું.
રાખશું, ત્રણ બિસ્કિટ આપણે રાખશું.
જો આવી રીતના પછી આ બીજી માથે રાખી દેવાની, પછી વચ્ચે વચ્ચે એક એક બિસ્કિટ આવી રીતે મૂકતું જવાનું.
ઓકે. હા તો મિત્રો, ઓલું શું કહેવાય, બર્ગર જેવું લાગે.
ચાલો તો મંદી બર્ગર બર્ગર આપણે તો કોઈ બર્ગર નહીં ખાધું મેં.
તે નો જ ખાધું હોય ને તમને લઈ જાઓ, તમારે આવું ન હોય બર્ગર ખાવા.
હાલો તો બર્ગર બર્ગર કઈ ખવડાવજો અમને.
હાલો તો આવી જઈને હમણાં જ જાય, નીકળી જાય અત્યારે.
ચાલો તો બે કેટલા, ત્રણ રાખ્યા, કેટલા રાખ્યા?
બસ બસ, બે થઈ ગયા, ત્રણ થોડા જોહે જોહે.
કટ કરવા મારે. હા, ત્રણ જ હોય.
હાલો હાલો, ત્રણ ત્રણ, ઓકે.
તો આપણે ત્રણ બિસ્કિટનું બર્ગર બનાવી નાખ્યું છે.
ત્રણ બિસ્કિટના લેયર રહે અને ચાર લેયર રહે ખજૂરના.
હવ એવી રીતે પછી એને પેક કરવાના.
એવી રીતના પછી આપણે એને પેક કરશું. તમને લાઈવ જ બતાવશું. લાવો કરો તો, એટલે અમે જોઈએ અમારા વ્યુઅર્સ.
પછી છે ને આને આ રીતના કરી નાખ્યું, પછી આને પેક કરશું આપણે ભેગું કરી પછી આવી રીતે પેક કરી નાખવાનું આવી રીતે.
ઓકે,
પછી આને ને કટ કરવાના હોય ને એટલે આવી રીતે પેક કરી નાખવાના ભેગા.
હા હા,
આ મોટું એટલે રાખવું પડે. જો આવી રીતે પેક કરવાના હોય બિસ્કિટ,
બરોબર.
આવી રીતે પેક કરી દેવાના. પછી આને કટ કરીને તો અહીંયાનું છે ને એકદમ મસ્ત ઉઠાવ આવે. કટ આપણે કરશું તે બતાવશું. અત્યારે તો આપણે આ રીતના બનાવી નાખી, મસ્ત બનશે. અને આને છે ને
અને પછી ઉપરથી આ રેડી દેવાનું ને,
એ આમાં કાઢી લ્યો, પછી એમાં ફેરો એમાં કરવાનું છે. ચાલો જો આમાં
એમાં આમ આમ ગોળ ગોળ ફેરવવાનું. ઓકે, જો આવી રીતનું કંઈક મસ્ત મોટો ગોળો બની ગયો છે. પછી હવે એને ઓલામાં ડીપ કરશું અમે. એમાં આપણે આમાં ખોપરામાં, ખોપરું જ કહેવાય ને, શું કહેવાય?
જો ટોપરું ખમણ.
ઓકે,
પછી જો આ કાઢ્યું હોય ને પછી આપણે બનાવેલી લેર છે ને એ આવી રીતે
હા, લાગે હો પણ બિસ્કીટ એમ.
તો પછી એમ તો હોય. અને ઠરવા દે, આપણે પછી કટ કરવાના આવી રીતે.
પછી એના ચાર ભાગમાં કટ કરશું ને આપણે.
હવ
હા, બનાવો બનાવો, હાલો. પછી આપણે હજી થોડોક આગળ થોડાક બની જાય પછી મિત્રોને થોડોક બતાવી કન્ટિન્યુ. મિત્રો, આપણે પ્લાનમાં થોડોક ચેન્જ કર્યો. હા, તો બહુ મોટા થતા હતા તો એમ વિચાર્યું કે બે બિસ્કીટ વાળો કરી હે ને મમ્મી, બાકી બધા વધશે એ બિસ્કીટ ખાઈ જાવ.
હવે બે બિસ્કીટ વાળો બનાવી ખાઈ જાઓ, બરોબર ને?
હમ તો ચાલો એ બે બિસ્કીટ વાળો કરો તો.
કરી કરી બે બિસ્કીટ વાળો બનાવી.
હમ અને બીજો શું જુગાડ તમે કહેતા હતા, આમ ખજૂર ઘટે તો?
શું જો આમાં ઘટે ને તો પછી છે ને આ રીતના હે ને જો ખજૂર છે ને લગાવી દેવાનો તો પેક થઈ જાય એમ.
હા હા, જોયો ને મિત્રો, જુગાડ આપણે ઇન્ડિયામાં જ રહી, બાકી બહારના દેશમાં ન હોય જુગાડ.
એ જુગાડ, એવો જુગાડ હોય, એ જુગાડ જ કરવાના હોય.
હમ
જુગાડ ન કરીને તો જિંદગી નો હાલે.
હાઈટ જોયું ને, લખી નાખજો ડાયલોગ.
સાચી વાત છે, જુગાડ તો કરવો પડે.
ચાલો હવે એને આપણે ખજૂરમાં ડીપ કરશું ને ખોપરામાં,
ખોપરામાં ખોપરું, એ આનું સાચું નામ તો ખોપરું કહેવાય હો, સાચી વાત.
તો ઈ તો મને ખબર જ હતી,
પણ આપણે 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 બધા ગુજરાતી લોકો છે ને
કોપરું ટોપરું ને
ટોપરું ટોપરું બોલી, બાકી ઓમ ખોપરું બોલાય, લખાય ખોપરું ટોપરું.
ઈ લાઈને લાય બસ. હવે ઈ હું ડીપ કરી નાખું.
હાલો તમે ડીપ કરો.
જો મિત્રો, આને પેલા આપણે ટાયર ગઈને આમ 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 ફેરવી નાખશું. આ કંઈક પરફેક્ટ શેપમાં થયો.
આ બહુ મોટા થઈ ગયા ને એમ નહીં, તે કાલ ઓલા ભજીયા હે ને લાડવા જેવડા કર્યા હતા, તમે આવી મેં લાડવા જેવડા કર્યા.
હા હા મિત્રો, આપણો ભજીયાનો બ્લોગ એમ તક ડાયરેક્ટ ખાઈ જાવ, ઠરવા દેવું પડે, નકર નકર સવારે ઊનવા થઈ જાય.
ના હો, ઠરવા દેવું પડે, પછી એને કટ કરવા પડે.
કા તો જાડા થઈ જાય.
કાંઈ ન થાય એલા, કાંઈ ન થાય,
ઓકે હાલો, તો કાંઈ નહીં થતું હોય.
પણ ગરમ ગરમ ટેસ્ટ નો આવે.
બાકી જો બાકી જો આ બે કરતા એ થોડું ખારું લાગે,
હા એ હા બરોબર.
બરોબર ને?
ચાલો તો બિસ્કિટ મૂકવા માંડો હવે તમે,
હા હા, ચાલો મૂકી દે બિસ્કીટ. જોયું ને, થેપલી ઉપર થેપલી, થેપલી ઉપર થેપલી, પૂરી ગણે કરવું પડે.
પૂરી કોઈને કરવું પડે. હાલો બિસ્કિટ મૂકો ભાઈ.
કન્ટિન્યુ.
તો જો આપણે મસ્ત ખજૂર પાક જો કટ કરીશી, ખજૂર પાક બનાવી નાખ્યો છે, ખજૂર બિસ્કિટ. અને આ રીતના જો આપણે કટ લગાવી દીધા છે, જો આ રીતના એકદમ.
હા, લાગે હો પણ કે ખજૂર પાક હે.
અને જો આવી રીતે ચાર કટ લગાવી દેવાના આ રીતના, જો એકદમ મસ્ત આપણા ખજૂર બિસ્કિટ.
હા, ઓ વાવ, એકદમ આમ મોટામાં પાણી આવી જાય હો મિત્રો શિયાળામાં.
અને આ ખાવાની મજા આવે એકદમ. અને આમાં આપણે હુકમ નાખ્યું ખબર હે, ઓલો બદામ ને એ બધું ભૂકો, કેમ કે દાંતમાં ન ચોટે અને ખાવાની બહુ મજા આવે એટલે.
બરાબર. અને મિત્રો, હું મમ્મીને વારી ઘડીએ કહું કે કેમેરામાં જોઈને બોલ, પણ ખબર નહીં ક્યાં જોતી હોય.
ઈ મને કેમેરા જોવાનું કે, પણ હું એના સામે વાત કરતી હોય
હા, તો મારે એને આમ બ્લોગમાં કેવું પડ્યું કે આવી રીતના જો, એટલે હવે એ બીજી વાત ધ્યાન રાખે મિત્રો. તમને એમ કે તમને એમ કે હું તમને કહેતો હોય કે આમ જોઈને કહેતો હોય તો તમને ઓલું થાય ને થોડુંક એમ.
એવું.
હા,
જો આ આ જી આનો ખાવાની જે મજા છે ને,
એ હજી અમે નહીં ખાય, થોડુંક ઠરવું દેવું પડશે પછી ખાવામાં આવશે, હે ને મમ્મી?
હવ અત્યારે તો આપણે બનાવી નાખી.
અને જો આટલો અમારો ઓલો વૈધો હે નારિયેલનું ખોપરું અને બિસ્કીટ લગભગ અડધા જ.
જો આનું આમ જો આ મસ્ત લાગે તો આપણે ખાલી આ બે ના બનાવે ને આપણે ત્રણ ના બનાવે એ બહુ મસ્ત લાગે.
ઓ ભાઈ, હા હા, ત્રણ પણ બે ત્રણ વાળા મોટા થઈ જતા હતા આમ જોતો ખરી તું.
ના ના નો થાય મોટા.
નો થાય કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ ત્રણ વાળા બનાવે.
આમ જો આ ત્રણ વાળા
વાવ, બે વાળા અને ત્રણ વાળાની કમ્પેરિઝન કરો, જો સારા દેખાય છે.
મસ્ત લાગે.
ખજૂર પાક એટલે ખજૂર પાક, શું કેવું?
હમ
હવે તો ચાખીએ પછી જોઈએ હવે.
રિવ્યુ આપશું.
બાકી બિસ્કીટ જો અડધા જ યુઝ થયા છે અને આ ખોપરું આટલું બધું હોય તો
આ કિલો એક ના બનાવ્યા છે આપણે, કેટલા કિલો એક ખજૂરના બનાવ્યા છે.
કિલો એકના આટલા બધા બને મિત્રો. આમ જો હજી બે પીસ તો અહીંયા પડ્યા છે અને આટલો બધી થાળી આખી ભરાઈ ગઈ છે.
હમ
હવે તમે રોજ ખાધા રાખજો, બીજું શું હોય.
તારા માટે બનાવ્યા છે.
મારે હું હું તો થોડાક લઈ જઈશ અહીંયા, બે ત્રણ જણા ચાખી લે એટલે.
હા, તારા ફ્રેન્ડે નથી કીધું? તારા ફ્રેન્ડે કીધું કે માસી ખજૂર પાક મોકલાવજો, તો આપણે ખજૂર બિસ્કિટ બનાવીને મોકલી.
હમ ઓકે કરવા તો આપણે લઈ જવા તો પડશે જ. બાકી છ જેવો વાગ્યા છે, પાંચ વાગે ચાલુ કર્યું હતું, પાંચમાં થોડીક વાર હતી કા મમ્મી?
હવ
ડ્રાઈવર મરસા લઈ જવાના તારે.
હા, હજી તો રાય વાળા મરચા.
હજી જો રાયવાળા મરચાઈ બનાવવાના છે તારા માટે.
હા હા હા,
પછી સાપડી શાક બનશે.
હા,
પછી થોડુંક ખાવાનું બનાવશું. તો ચાલો કન્ટિન્યુ. કંઈક કરી રહ્યા છે મિત્રો, આપણે જોઈએ શું કરો મમ્મી. આ બાજુ આ બાજુ.
રાયવાળા મરચા લાલ તારા માટે તાર લઈ જવા છે ને, થોડાક મારા માટે, થોડાક તારા માટે, થોડાક ઘરે રાખશું ને થોડાક તું ભાઈ બધા દોસ્ત હાટ લઈ જજે.
અચ્છા, તો ઈ ઈ શું છે અહીંયા?
ત્યાં છે ને રાઈના કોરિયા અંદર તેલમાં નાખ્યા છે, પછી આમાં એડ કરવાના છે, થોડુંક ઠરી જાય ને પછી આપણે આમાં લીંબુ, મીઠું અને હળદર બધું નાખી મિક્સ કરી દીધું છે.
ઓકે,
હવે ઠરી જાય ને પછી તેલ આમાં નાખી દેવાનું.
હમ બરોબર. એટલે રાઈ વાળા
મરચા થઈ જાય, એમાં રાઈના કુરિયાવાળા મરચા નાનું ટેસ્ટ બહુ મજા આવે.
સવારે મિત્રો ભાખરી સાથે મજા આવે, ચા ને ભાખરી હોય ને આ હોય.
હમ તાજા ખાવાની બહુ મજા આવે છે, તાજું તાજું હોય ને તે બહુ મજા આવે ખાવાની, અને લાલ હોય ને તે બહુ મજા આવે, લીલા મજા ન આવે.
ઓહો
મેં વખતે બનાવે પણ મજા ન, મને લાલ જ ભાવે વધારે,
હે ને, અમને મને મિત્રો લાલ ને તીખા હોય તો જ મજા આવે.
મજા આવે ખાવાની, મજા આવે એમ.
તો જો હવે આ ઓલું તેલ વાળું એમાં નાખી દે છે અને પછી અમે નાખી દેવાનું છે તો બતાવી દે આપણે વ્યુઅર્સને.
પણ આ ઠરવા દેવું પડશે, બહુ ગરમ છે.
એવું છે,
ઠરવા દે પછી એ નાખશું તે બતાવશું, ઘડીક વાર રહેવા દે, ઠરી જાય થોડુંક.
બરોબર. તો જોડાયેલા રહ્યો કન્ટિન્યુ. હાલો મિત્રો, જો કન્ટિન્યુમાં અમે અત્યારે પહોંચ્યા છીએ સાડા આઠ વાગે. જો સાડા આઠ વાગ્યા છે અને આપણે ઘરે હોય એટલે બાકા જીકી હોય છે ને મમ્મી?
હો બાકાજી
જો હું પ્રોગ્રામ હે તો આજના?
જો આજે તમારે હવે કાલ જવાનું છે ને, તો તમારે હાટુ જો મસ્ત ચાપડી, પાપડ, અહીંયા ઊંધિયું શાક,
હા હા, ઊંધિયું અને આમ જો ચાપડી મમ્મી તરે હે અને
ચાપડી તરવું ને અહીંયા ચાપડી હવે એક છેલ્લી જ છે, બસ બની ગઈ છે.
મરચા બરચા તૈરા કે?
હા, જો અહીંયા મરચા બધું તર નાખ્યું, બધું કમ્પ્લીટ છે. હવે જમવા બેહી એટલી જ વાર.
તો હવે આપણે જમી લઈએ ને, બ્લોગનો એન્ડ કરી નાખું તે.
હવ હા, બ્લોક નો એન્ડ કરી નાખો.
તો હવે પાછા નિરાયતે કેદી હવે તો રજા પડશે?
હજી કાલ આપણે ઉતારવું ને થોડું ઘણું.
હા, થોડું ઘણું નહીં, લગભગ તો નહીં ઉતારી.
કારણ કે આપણામાં નવરા જ નહીં થાય કામ.
હા, સવારે ઉઠીને સીધું જવાનું જ છે એટલે.
હા, હવાર રવે. ઓકે, હાલો.
તો હવે મળશું જો બે હજાર છવ્વીસમાં દુનિયા પૂરી ન થઈ જાય. લગભગ બધા અફવા તો એટલી ફેલાઈ ગઈ છે કે બે હજાર છવ્વીસમાં ન હોય તો હજી બહુની વાર હે.
ઈ અફવા હે ભાઈ, કાંઈ એવું ન હોય હવે. હમ હજી ભાવની વાર હે.
તો
કેટલી પેઢી વહી જશે ઉપાધિ કર, કેટલી પેઢી વહી જાય.
ઉનાળાના વેકેશનમાં મળશું. ઉનાળાના
ઉનાળાના વેકેશનમાં કે એ પેલા મળશું, મળ જોયું જાય. હાલો ને તો
તાર તારે પરીક્ષાને મહિના દ્વાર હોય ત્યાં તું એક આટો મારી જાય, પછી તારે તૈયારી કરવાની હોય ને
હા, એ વાત બરોબર. તો સારું હાલો, તો આજે જો અમે ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ હતો, ખજૂર પાક બનાવી નાખ્યો અને રાઈવાળા મરચાં બનાવી નાખ્યા.
હવ હવ
એ તારે લઈ જવાના અને ખજૂર પાકે તારે લઈ જવાના.
હા, તો હા, એ બધું મારે લઈ જવાનું. આપણા હાટુ બધી તૈયારી, ફૂલ તૈયારી થઈ ગઈ છે અને આપણે સ્પેશિયલ ચાપડી ઊંધિયું ખાવા જ આવ્યા હતા મમ્મી.
ઓકે, હાલો, તમારે હાટુ સ્પેશિયલ બનાવ્યું છે, સ્પેશિયલ.
અને ઓલા નાનો ને કઈ ભાવે ને એટલે કઈ લઈ ન જાય.
ના ના ના, એનું કાંઈ ઈ એનું ગણતરીમાં જ ન હોય.
એ સેવ મમરા ખાઈને મજા કરે.
ઈ સેવ મમરા ખાઈને મજા કરે. તો ફરી એકવાર મળીશું, ક્યારે મળીશું એ નક્કી નથી, પણ મળીશું આપણે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.